જય માતાજી મિત્રો. હાય ગાઈસ, જો ગાઈસ, અમે અમારા ઘરની પાછળ મીંદુડાનું બિલા બિલાડીનું બચ્ચું. જો અહીંયા અમને સોનેરો બહુ ગમે છે, તો અમે સોનેરાનો સોનેરાને એકને જ રમાડીએ છીએ.
ગાવું ભેંસું.
સોને આ બધા ગાઉ ભેંસું છે.
તો આખો દિવસ સોનેરાને દૂધ પાય અને અહીંયા રમાડા કરે છે.
હા, આખો દિવસ દૂધ પાઈને અમે અહીંયા જ રમાડીએ છીએ. આ બધા ગાયો અને ભેંસુના બચ્ચા છે. આ માલધારીનું ઘર છે. જો ગાઈસ, અમે મીંદડા રમાડીને ઘરે આવ્યા છે. ઈ મારે વેકેશન પડ્યું છે એટલા માટે મારા પપ્પા દડે બે દડો લા દડો અને બેટ લાવ્યા છે ઈ રમવા માટે. તો મમ્મી, હું ખોલું?
હા, ખોલો. કેવું લાગ્યું બેટ?
વાવ મમ્મી, કેવું મસ્ત બેટ છે.
બોલ.
ઈ મસ્ત છે મમ્મી. જો મમ્મી, હું ને દીદી દડે બેટ રમીએ.
રમો.
દીદી હાલ. સિક્સ. મમ્મી, મેં સિક્સ મારી દીધી. યે! તો જો ગાઈસ, અમારી ચેનલ અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરજો.
જય માતાજી.
જય માતાજી મિત્રો. હવે આપણે આગલા આગલા વિડીયોમાં.